નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસાના ધનાવાડા ગામ પાસે વિદેશી દારૂ ભરેલ કાર એલસીબીએ ઝડપી. એલસીબીએ બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી. કારમાંથી ચૌદસો અઠ્યાસી જેટલી દારૂની બોટલ સહિત કુલ ચાર લાખથી વધુ મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. એલસીબીએ કાર ચાલક દશરથ ઠાકોર અને મનુભા વાઘેલા નામના શખ્સોની કરી અટકાયત. ડીસા રૂરલ પોલીસે બે શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાના અબાળા ગામે છેલ્લા કેટલાક વર્ષોથી એક ગૌપ્રેમી દ્વારા ઓર્ગેનિક ખેતી માટે અને ગૌધન જતન માટે ગૌપાલકોને પ્રોત્સાહન આપવા માટે પાંચ રૂપિયા લીટરના ભાવે ગૌમૂત્ર ગૌપાલકો પાસેથી ખરીદી ને એક નાનકડી ગૌમૂત્ર આધારિત ધનભૂમિ નામની પ્રવાહી દવા બનાવી ખેડૂતોને ખેત પેદાશમાં આપવામાં આવતી હતી ને સારું પરિણામ મળતા અનેક ખેડૂતોએ ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે. રોજનું પંદરસો લીટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી વેસ્ટ જવતું ગૌમૂત્ર બેસ્ટ બનાવી અને ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાની એવી પંદરસો લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવતો યુનિટ સામે ગૌપાલક વધુ વધુ ગૌમૂત્ર વેચાણ અર્થે આવતા હવે રોજનું દસ હજાર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવી શકે તેવી ભાભર પાસે દેશની સૌ પ્રથમ ગૌમૂત્ર ડેરીના મોટા પ્લાન્ટનું આજ રોજ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર વલ્લભભાઈ કથેરિયા અને પરમ પૂજ્ય બ્રહ્મ સાવિત્રી સિદ્ધ પીઠાધીશ્વર જગતગુરુ બ્રહ્મ ઋષિ તુલછારામ મહારાજની ઉપસ્થિતિમાં ગૌમૂત્ર ડેરીને ખુલ્લી મૂકવામાં આવી. શ્રીમદ ભાગવત કથા, એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમ ત્રિવિધ કાર્યક્રમનું મહા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી શ્રી કથાના મુખ્ય યજમાન પીએન માળીના નિવાસસ્થાનેથી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલ ભાખરની પર્વતમાળામાં બિરાજમાન શ્રદ્ધેય શ્રી ઈસ્માની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથ ગિરિજી મહારાજ તેમજ ચાતુર્માસી બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને નાની ભાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. ગામના પનોતા પુત્ર ભૌમિત કુમાર કરશનભાઈ ચૌહાણ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન પરત ફરી રહ્યા ત્યારે જગાણા આવ્યા ત્યારે ફૌજી જવાનનું ભવ્ય સ્વાગત સમારોહનું આયોજન ગામ ખાતે ભવ્ય ડીજે સાઉન્ડના સથવારે ધામધૂમથી કરવામાં આવ્યું હતું. ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ચૌહાણ ભૌમિત કુમાર કરશનભાઈએ ગામ સહિત સમગ્ર પાલનપુર તાલુકાનું ગૌરવ વધાર્યું છે અને દિલ્હી ખાતે ગુડગાંવ ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવ્યા ત્યારે ગ્રામજનો દ્વારા ફૌજીનું ઠેર ઠેર ઉમળકાભેર ફૂલહાર અને સાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એમનું પોસ્ટિંગ પશ્ચિમ બંગાળ ખાતે થયું છે, ત્યારે તેમના સ્વાગત અને સત્કાર યાત્રામાં હજારોની મેદની ગામ ખાતે ઉમટી પડી. ગઈકાલે રાત્રે પાટણ ઊંઝા રોડ પર આવેલી ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થી અચાનક બેભાન થયા બાદ મૃત્યુ પામ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કોલેજમાં દોડી આવી હતી. હાલમાં યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો છે. બીજી તરફ એવી પણ ચર્ચા છે કે કોલેજના જ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરાતા યુવકનું મોત નીપજ્યું છે. જોકે સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે. આ ઘટના બાદ વિદ્યાર્થીના વોટ્સએપ ગ્રુપની ચેટ બહાર આવી છે, જેમાં વિસ્તાર વાઇઝ વિદ્યાર્થીઓને બોલાવી રેગિંગ કર્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે હાલ અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં રોડ રસ્તાઓની કનેક્ટિવિટીને લઈ વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા એકસઠ માર્ગોની પહોળાઈ વધારવા રૂપિયા ઓગણત્રીસો પંચાણું કરોડ મંજૂર કર્યા છે. જે અંતર્ગત એકવીસ રસ્તાઓની બસો ત્રણ પોઈન્ટ એકતાળીસ કિલોમીટર લંબાઈને ફોર લેન કરવા રૂપિયા સોળસો છેતાળીસ પોઈન્ટ ચુમ્માળીસ કરોડ તો પંદર માર્ગોની બસો એકવીસ પોઈન્ટ પિસ્તાળીસ કિલોમીટર લંબાઈને દસ મીટર પહોળા કરવા રૂપિયા પાંચસો એંસી પોઈન્ટ સોળ કરોડ ફાળવ્યા છે. પચીસ રસ્તાઓની ત્રણસો અઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી કિલોમીટર લંબાઈને સાત મીટર પહોળા કરવા રૂપિયા સાતસો અડસઠ પોઈન્ટ બોતેર કરોડ ફાળવ્યા છે. સમગ્ર રાજ્યમાં કુલ એકસઠ રસ્તાઓની આઠસો તેર પોઈન્ટ પંચોતેર કિલોમીટર લંબાઈને સાત મીટર, દસ મીટર અને ફોર લેન પહોળા કરવાના કામો માટે સમગ્રતાએ રૂપિયા ઓગણત્રીસો પંચાણું પોઈન્ટ બત્રીસ કરોડ ફાળવવામાં આવશે. હવામાન વિભાગ દ્વારા નવેમ્બરના પ્રથમ સપ્તાહ બાદ ઠંડીની શરૂઆત થવાની આગાહી કરી હતી. જોકે રાજ્યભરમાં દિવસે ને દિવસે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાથી ધીમે ધીમે ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે. ત્યારે હજુ આગામી પાંચ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતા ઠંડીનો ચમકારો વર્તાઈ આવશે. હાલ ગુજરાત પર આવતા પવનોની દિશા ઉત્તર પૂર્વ હોવાથી ગુજરાતીઓને હાડ થીજવતી ઠંડીનો અનુભવ થશે. બનાસકાંઠામાં ટેકાના ભાવે ખરીદીમાં લાલિયાવાડીની ઘટના સામે આવી છે. ભારતીય કિસાન સંઘના ટેકાના ભાવે ખરીદીમાં આક્ષેપ લાગ્યા છે. આપને જણાવી દઈએ, ભારતીય કિસાન સંઘે સોમવાર સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે, તેમજ ટેકાના ભાવે મગફળી ખરીદી ઝડપી બનાવવા માંગ કરી છે. હાલ બે સેન્ટર પર ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવા માંગ કરાઈ છે. જાણકારી અનુસાર માર્કેટયાર્ડમાં બે સેન્ટર ફાળવ્યા છતાં એક જ સેન્ટર ચાલુ છે ને હાલ ટેકાના ભાવે મગફળી ખરીદીની પ્રક્રિયા પણ ધીમી ગતિએ ચાલી રહી છે. તેમજ ખેડૂતો મફતના ભાવે મગફળી વેપારીઓને વેચવા મજબૂર બન્યા છે તેવું કિસાન સંઘનું કહેવું છે. ત્યારે કિસાન સંઘે બે સેન્ટર પર ખરીદી શરૂ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તેમજ સોમવારે ખેડૂતોને સાથે રાખી આંદોલન કરશે તેવું પણ કહ્યું છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીના સુપેડી ગામ નજીક નેશનલ હાઈવે પર ખાનગી ટ્રાવેલ્સમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પોરબંદરથી રાજકોટ જતી ખાનગી ટ્રાવેલ્સમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. અગમ્ય કારણસર લાગેલી આગના કારણે શક્તિ ટ્રાવેલ્સ નામની ટ્રાવેલ્સ બસ સંપૂર્ણ બળીને ખાખ થઈ હતી. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ધોરાજી ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગ લાગ્યાની જાણ થતાં જ ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગ કાબુમાં આવે એ પહેલા જ ટ્રાવેલ્સ સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામી હતી. સદનસીબે ટ્રાવેલ્સમાં બેઠેલ તમામ પેસેન્જરનો આબાદ બચાવ થયો હતો. દાંતા તાલુકામાં બે દિવસથી ચોરીની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે દાંતા બજાર વિસ્તારમાં ત્રણ દુકાનોના તાળા તૂટ્યા હતા, ત્યારે આજે સવારે ફરીથી દાંતાથી ખેરોજ રોડ પર આવેલા એક પાર્લરમાં ચોરી થઈ છે. દિન પ્રતિદિન ચોરીની ઘટનાઓથી દાંતા પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સોમવારે દાંતા નજીકના રતનપુર ગામે કરિયાણાની દુકાનમાં ચોરોએ હાથ અજમાવ્યો હતો. ત્યારબાદ દાંતા પોલીસ એક્શનમાં આવી હતી અને ચાર દિવસ બાદ દાંતા પોલીસે રાજસ્થાનના ગામથી ચોરને પકડી અને ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.